56% શોધવા માટે શું કરાય? તો 56%માં 10 ટકાને 5 વખત અને 1 ટકાને 6 વખત ગુણાકાર કરી નાખવાનો, 56% ઇઝીલી આવડી જાય. 76% હોય તો તેમાં શું? 10 ટકાને 7 વખત, જ્યારે 1 ટકાને 6 વખત ગુણાકાર કરી નાખવાનો. સમજી ગયા હું તમને શું કહેવા માગું છું તે? I hope તમે સમજી જ ગયા હશે. 18% હોય તો હવે 18%માં શું કરવાનું? બધામાં આપણે સરવાળો કરતા હતા, કેમ કે નજીક નજીક હતા માટે 18માં કરી શકાય કે 10 ટકાને 2 વખત કરવાનો, તો શું આવી જાય? 20% આવી ગયા અને 2% માઇનસ કરી નાખવાના, તો 18% આવી ગયા. 98% હોય તો શું કરવાનું? 100 ટકામાંથી ખાલી 2% માઇનસ કરી નાખવાના, તો 98% આવી જાય. ખબર પડી હું તમને શું કહેવા માગું છું મિત્રો? I hope તમે સમજી ગયા હશે. માત્ર માત્ર 1 ટકો અને 10% કેટલો મહત્વનો ભાગ ભજવે છે તે તમે પેજ પરથી જોઈ શકો છો. આગળ આપણે વાત કરી હતી 50 ટકાની અને 10 ટકાની, 100 ટકાની, જ્યારે અહીં વાત કરી છે 1 ટકાની અને 10%.
જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તેની પર ક્લિક કરીને જોઈ શકો છો.